વડોદરામાં આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. નવલખી મેદાન ખાતે કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરાયું. વિવિધ અઢાર દેશોના બાવન જેટલા પતંગબાજોએ ભાગ લીધો. ભારતના અગિયાર રાજ્યમાંથી સો પતંગબાજોએ ભાગ લીધો છે. સાંસદ, ધારાસભ્ય, વિધાનસભાના દંડક પણ ઉપસ્થિત રહ્યા. મેયર સહિતના હોદ્દેદારો પણ કાઇટ ફેસ્ટિવલમાં હાજર રહ્યા.
આપ તો જાણો છો કે વડોદરા શહેરમાં જ વર્ષોથી આ પતંગ મહોત્સવ થાય છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા કરવામાં આવેલ છે. વર્ષોથી વડોદરા શહેરમાં અલગ અલગ દેશોના અને રાજ્યોના પતંગવીરો જ્યારે અહીં આવે છે અને મને એવું લાગે છે કે આ વખતે પણ જ્યારે અઢાર દેશોના પતંગવીરો અને અગિયાર રાજ્યોના પતંગવીરો અત્રે આવ્યા છે અને સાથે વડોદરા શહેરના પણ પતંગવીરો અત્રે ઉપસ્થિત છે, ત્યારે આપણે આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને આપણે બધાએ માનવો જોઈએ.
આજે વડોદરા ખાતે વીસથી વધારે દેશોના પતંગ રસિયાઓ પોતાએ અવનવા પતંગ ચગાવવા માટે અને પતંગની મજા માણવા માટે આવ્યા છે. વડોદરાના તમામ શાળાના બાળકો, વડોદરાના નગરજનો પણ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીં ઉમટી રહ્યા છે.
Well, in India it's very special because the culture is uh, so deep with uh, the history with kites here in this country, so it's extra special to fly it in here. Uh, back home, of course, we're used to um, uh, very strong winds from the beach. Uh, I can feel now the wind here is picking up, so we're hoping we can put up our biggest kite with uh, that are most colorful.
આ ખૂબ જ ઉત્સાહપૂર્વક આપણે આ ફેસ્ટિવલ આયોજન કરવામાં હેમાંગભાઈએ જે સપોર્ટ કર્યો છે એના લીધે કાફી ઉત્સાહ છે બધામાં.
હમ કઈ રીતે ઉડાડી રહ્યા છો? અલગ અલગ પતંગો છે, અલગ અલગ કલરની પતંગો છે, શું કહેશો?
હું આ ફિલ્ડમાં કાફી વર્ષોથી છું. મારા પપ્પા જોડે હું પાર્ટિસિપેટ કરું છું આમાં અને વર્ષોથી કાફી અલગ અલગ શેપ અને સાઇઝની પતંગો જોઈ છે અને કાફી મજા આવે.
વડોદરામાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેનામાં દેશ અને વિદેશથી જે પતંગબાજો છે તે આવ્યા છે. વડોદરાના નવલખી મેદાન પર અત્યારે જોઈ શકો છો કઈ રીતના અલગ અલગ અવનવી અને વિવિધ કલરની જે પતંગો છે તે આકાશમાં ઉડી રહી છે. જો વાત કરવામાં આવે તો અઢાર દેશના બાવન વિદેશી પતંગબાજો અને અગિયાર રાજ્ય અને સ્થાનિક મળીને સો જેટલા પતંગબાજ અવનવી રંગબેરંગી પતંગો ઉડાડી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો Australia, Belgium, Bulgaria, Brazil, Chile, Colombia, Denmark, Republic of Korea, Lebanon, Lithuania, Nepal, Russian Federation, Singapore, South Africa, Sweden, Thailand, Ukraine અને અમેરિકાના જે બાવન જેટલા પતંગબાજો છે તેમણે આમાં ભાગ લીધો છે. તે ઉપરાંત દેશના અલગ અલગ અગિયાર રાજ્યોમાંથી પણ પતંગબાજો અહીંયા આવ્યા છે અને પતંગ ઉડાડી રહ્યા છે. આપ જોઈ શકો છો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આત્મનિર્ભર ભારતની જે પતંગ છે તે પણ અહીંયા આકાશમાં ઉડાડવામાં આવી રહી છે અને જે અલગ અલગ પતંગબાજો છે તેઓ અહીંયા તમને જે જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને જે ભારતના તિરંગાનો પતંગ પણ જોવા મળે છે. વિદેશી પતંગબાજો જે છે તેમના આકર્ષણનું એક કેન્દ્ર જમાયું છે. લોકો ખૂબ આ પતંગ મહોત્સવને જોવા માટે મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે અને એક આનંદ ને હર્ષોલ્લાસની અંદર આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનો અહીંયા જે કહી શકાય ધમાકેદાર શુભારંભ વડોદરા શહેરમાં કરવામાં આવ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.